હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આપણે આગળના વિડીયોમાં જોયું એ છે એ જગતગુરુ છે એ હવે છે એ આપણે કમ્પ્લીટ કરવાનું છે. આપણે આગળના વિડીયોમાં જોયું કે વંદે છે એ આપણું કમ્પ્લીટ થઈ ગયું. હવે જગતગુરુ છે એ આપણે કમ્પ્લીટ કરવાનું છે. આગળ મેં છે એ તમને બતાવ્યું કે જગતગુરુ છે એ ગુરુ છે એ કઈ રીતે છે એ લખાય. હવે આપણે છે એ રૂ લખવાનું છે એ શરૂઆત કરીએ. તમે જોઈ શકો છો મેં શરૂઆત છે એ કરી દીધી છે. જગતગુરુ છે એ આખે આખું છે એ ભેગું જ આવશે, જોડે આવશે બધું. હવે છે એ આપણે બે જ અક્ષર છે એ બાકી છે, તો એ બે અક્ષર લખાઈ જાય પછી છે એ આપણે પાછું છે એ કળશ, ગણપતિ અને તુલસી ક્યારો નાખી અને ઉપર છે એ કઈ રીતે છે એ કોર બાંધવી એ હું તમને બતાવીશ અને નીચે છે એ કઈ રીતે છે એ કોથળી ઉતારવી એ પણ હું તમને છે એ બતાવીશ. તો જો તમારે આ બધું જ જોવું હોય તો મારી ચેનલમાં જો તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો, જેનાથી છે હું આગળ આગળ જે પણ કાંઈ વિડીયો મૂકું તો તમને છે તરત છે એ જોવા મળી જાય. આપણે છે જગતગુરુ લખાઈ જાય પછી છે એ મ એક જ છે એ આપણે બાકી રહેશે.
તમે જોઈ શકો છો કે આપણું રૂ છે એ ઘણું બધું છે એ લખાઈ ગયું છે. હું છે એ કોશિશ કરી કે તમને છે એ એક જ વિડીયોમાં છે એ બધું જ છે, આખો અક્ષર છે એ દેખાય. તેમ છતાં પણ જો તમે મને છે એ એમ લાગશે કે બહુ મોટો વિડીયો થાય છે, તો હું બીજો વિડીયોમાં છે એ તમને બતાવીશ. મેં આગળ કીધું એમ કે આ વિડીયો છે એ બહુ મોટો થઈ જશે, તો મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય બાય. જો તમે નવા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને રાખજો. આગળનો છે એ હું અક્ષર અધૂરો છે એ હું તમને આગળના વિડીયોમાં પૂરો કરીને બતાવીશ.